તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે ટ્રેન્ડ લાઇન વિશે વાત કરવાની છે, બરાબર મિત્રો? તો આની પહેલાંના વિડીયોમાં મેં માર્કેટ સ્ટ્રક્ચર, બરાબર, એના વિશે વાત કરી હતી. ઉમ્મીદ છે મિત્રો તમને એ એકદમ બરાબર સરખી રીતના વિડીયો સમજાઈ ગયો છે, બરાબર, કે માર્કેટ સ્ટ્રક્ચર રહ્યું ને એ બુલિશ છે કે બેરિશ છે, બરાબર. સ્ટ્રક્ચર સમજાઈ જાય ને પછી આપણે ટ્રેન્ડ સમજવાનું છે, બરાબર. તો મિત્રો આ ટ્રેન્ડ કેને કહેવાય, બરાબર? કે ટ્રેન્ડ આપણે કોઈ પણ આ યુટ્યુબમાં જોઈ લેવી, બરાબર, કોઈ પણ ગીત હોય, બરાબર, કે એ વાયરલ થયું, બરાબર, વાયરલ થાય ને, બરાબર, તો એની પાસે જે બાકીના જે લોકો હોય છે ને એને કોપી કરવા માંડે છે. એટલે ગીત વાયરલ થયું ને, બરાબર, તો એની કોપી કરીને એના વિડીયો બનાવવામાં આવે છે, બરાબર. તો આપણે યુટ્યુબમાં પણ જોઈએ એકવી છે કે એક ટ્રેન્ડ સેક્શન હોય છે, બરાબર. તો એ જ રીતના આપણે આ માર્કેટમાં પણ ટ્રેન્ડ કામ કરે છે, બરાબર. કે હંમેશા માર્કેટ અને જે માર્કેટમાં જે ભાવનો વધારો થાય છે ને, બરાબર મિત્રો, એ હંમેશા એક ધારો ઉપર નહીં વિયો જાય, બરાબર, કે એક ધારો નીચે નહીં વિયો જાય, બરાબર. એ આવી રીતના ઝીકઝેક ઝીકઝેક, બરાબર, આવી રીતના ભાવ હંમેશા જાતો હોય છે, બરાબર. તો આપણે આને ટ્રેન્ડ ઓળખવાનું છે માર્કેટમાં. માર્કેટમાં મુખ્ય ત્રણ પ્રકારના ટ્રેન્ડ હોય છે, બરાબર. એક અપ ટ્રેન્ડ, બરાબર, અપ ટ્રેન્ડ જે મેં અહીંયા અને આ ડાયગ્રામ દોરેલું છે, બરાબર, અપ ટ્રેન્ડ આવી રીતના જાય છે, બરાબર. બીજું છે સાઇડવેઝ ટ્રેન્ડ, બરાબર, કે સાઇડવેઝ ટ્રેન્ડ ના ઉપર જાય ના નીચે જાય, બરાબર, એ આવી રીતના રેન્જ બાઉન્ડમાં હોય છે, બરાબર. કંઈક ઉપર જશે, પાછું કંઈક નીચે આવશે, પાછું આવી રીતના જાહે, બરાબર. આ બીજા પ્રકારનું ટ્રેન્ડ થઈ ગયું. અને ત્રીજા પ્રકારનું ટ્રેન્ડ રહ્યું ને, બરાબર, એ ડાઉન ટ્રેન્ડ ઈ છે, બરાબર, કે આવી રીતના જે આ ઉપર જાય છે ને એવી રીતના આ નીચે જાય છે, બરાબર. તો માર્કેટમાં મુખ્ય ત્રણ પ્રકારના ટ્રેન્ડ હોય છે, બરાબર મિત્રો. હવે આ ટ્રેન્ડ, બરાબર, તમે ગમે કોઈ પણ શેરમાં રોકાણ કરો કે ટ્રેડિંગ કરો, બરાબર મિત્રો, તો તમારા ટ્રેન્ડની તમને જાણકારી હોવી જોઈએ, બરાબર. આ ટ્રેન્ડની તમને જાણકારી છે ને તો તમે એક્ઝેક્ટ લેવલ કાઢી શકશો કે મારે કઈ જગ્યાએ વેચવું છે કે કઈ જગ્યાએ ખરીદવું છે. જો તમને મિત્રો ટ્રેન્ડ વિશે જ ન ખબર હોય ને તો તમારે અને નુકસાની થવાની શક્યતા ઘણી વધી જાય છે, બરાબર. તો ટ્રેન્ડ વિશે આપણે વાત કરવી, બરાબર. જેમ કે મેં વાત કરી, બરાબર, આવી રીતના માર્કેટ ઉપર જશે, પાછી નીચે આવશે, બરાબર. તો અહીંથી આ હાઈ થયો, બરાબર, આને હાઈ કહેવાય. અને આ પાછું અહીંથી ઉપર જશે ને જે આ હાઈને બ્રેક કરી નાખે ને એટલે આને હાયર હાઈ કહેવાય છે, બરાબર, બરાબર. તો આને હાયર લો આપણે કહી શકીએ, બરાબર, અથવા લો પણ કહી શકીએ, બરાબર. આ લો, આ હાઈ, આ લો, આ હાયર હાઈ, પાછું આ હાયર લો, આ હાયર હાઈ, આ હાયર લો, આ હાયર હાઈ, આ હાયર લો, આ હાયર હાઈ અને આ હાયર લો. આવી રીતના market આપણી જાય છે, બરાબર મિત્રો. હવે તમને એક વાત કહી દઉં, બરાબર. આ તો મેં તમને સાદું સિમ્પલ ભાષામાં કહી દીધું કે આવી રીતના આપણી market કામ કરે છે, પણ બિલકુલ એવી વાત નથી, બરાબર. આપણી market આ રીતના જરાય કામ નથી કરતી, બરાબર. એનું એક્ઝામ્પલ હું પણ આપી દઉં તમને કે કઈ રીતના. જો આમાં તમને એમ દેખાશે, બરાબર, કે જેમ કે મેં હાઈ કર્યો, બરાબર, લો કર્યો, હાઈ લો હાઈ લો, એ રીતના જરાય કામ નથી કરતી. આ રહ્યું ને, બરાબર, market સ્ટ્રક્ચર રહ્યું ને, બરાબર, કે આ ટ્રેન્ડ મેં દોરેલી છે ને, આમાં પણ નાના નાના પુલ બેક આવે છે, બરાબર. નાના પુલ બેક આવે અને મોટા પુલ બેક આવે, બરાબર. અને એને આપણે સ્ટોક માર્કેટમાં આ રહ્યું ને આને ઇમ્પલ્સ મૂવ કહી શકવી, બરાબર, અને આને કરેક્ટિવ મૂવ કહી શકવી, બરાબર. તો આ એક પુલ બેક છે, બરાબર. પાછો અહીંથી ભાવ ઉપર જાય તો ઇમ્પલ્સ મૂવ કહેવાય છે, અહીંથી પાછો નીચે આવે ને તો આને કરેક્ટિવ મૂવ કહેવામાં આવે છે આપણે સ્ટોક માર્કેટની ભાષામાં, બરાબર મિત્રો. તો આ તો મેં તમને સાદું સિમ્પલ કહી દીધું, બરાબર, કે હાઈ થાય, લો થાય, હાઈ થાય, લો થાય, બરાબર. તો આને આપણે ટ્રેન્ડ કહી શકીએ, પણ ખરેખર market એ રીતના નથી હાલતી, બરાબર. કે જે આ મેં હાઈ અને લો દોર્યા છે ને, બરાબર, આ મોટા છે. પછી આની અંદર એ છે ને, બરાબર, ટાઈમ ફ્રેમ ઉપર હું એક અને અલગથી વિડીયો બનાવીશ, બરાબર, કારણ કે અલગ અલગ ટાઈમ ફ્રેમમાં અલગ અલગ આપણને ટ્રેન્ડ જોવા મળે છે. તો આ મેં કેવી રીતની વાત કરી કે અલગ અલગ ટાઈમ ફ્રેમ ઉપર અલગ અલગ. જુઓ મિત્રો, આ એક દિવસની જો આપણે ટાઈમ ફ્રેમ જોતા ને, બરાબર, તો આમાં હાયર હાઈ અને હાયર લો બનાવે ને તો બરાબર, જે આ વચ્ચેનો કરેક્ટિવ મૂવ અને ઇમ્પલ મૂવ છે ને, બરાબર, એમાં પણ આપણને સ્ટ્રક્ચર જોવા મળશે, બરાબર. તો market આવી રીતના ઉપર જશે, આવી રીતના, બરાબર, અહીંથી નીચે આવશે, પાસે અહીંથી ઉપર જશે, બરાબર, અહીંથી પાછી નીચે આવશે અને અહીંથી પાછી ઉપર જશે. આવી રીતના આપણને market જોવા મળે. અને ખરેખર જે આ વસ્તુ આપણને દેખાય છે ને, એમાં આપણે એક રીતના ટ્રેન્ડ સમજી નથી શકતા, બરાબર. પણ કાંઈ વાંધો નહીં, હું તમને એકદમ ઇઝી અને સિમ્પલ ભાષામાં હું તમને શીખવાડીશ, બરાબર મિત્રો. હવે આ હું તમને એકદમ સાદું અને સિમ્પલ ભાષામાં તમને ચિતરીને દેખાડું, બરાબર.
જો આ રીતના આપણને market જોવા મળશે, બરાબર. તો આપણે જે આ મેજર હાઈ અને મેજર લોની મેં વાત કરી છે, બરાબર. જો તમે આ વસ્તુ એકદમ સમજી જશો ને તો તમને એકદમ આઈડિયો આવી જશે, બરાબર મિત્રો. અને market આપણી આ રીતના જ કામ કરે છે, નથી એકદમ ડાયરેક્ટ ઉપર વહી જવાની કે નથી નીચે વહી જવાની. જો હવે તમને કંઈક સમજાશે, બરાબર, કે આ રીતના મેં દોર્યું ને આપણી market આ રીતના કામ કરે છે, બરાબર મિત્રો. અને ઓલું તો મેં સાદી અને સિમ્પલ ભાષામાં કહી દીધું હતું, બરાબર. જો આ અહીંયા તમને કેટલું લાગશે, બરાબર. જો આ જ રીતના આપની market કામ કરે છે અને એ જ વસ્તુ તમને છે ને દેખાડી દઉં, બરાબર. જો અહીંયા આપણે જોઈ લેવી, આ મેં એક ટ્રેન્ડ દોર્યું જેથી કરીને તમને એકદમ ક્લિયર સમજાઈ જાય, બરાબર. કે જુઓ અહીંથી આપણે ગણી લેવી, બરાબર. આવી રીતના ભાવ ઉપર ગયો, પાછો નીચે આવ્યો, પાછો ઉપર ગયો, અહીંથી નીચે આવ્યો, પાછો અહીંથી ઉપર ગયો, બરાબર. અહીંથી પાછો આપણને નીચે આવી અને પાછો ઉપર ગયો. તો આ રીતના આપણને market જોવા મળે છે, બરાબર. કે આપણે જે નવા હોય ને, બરાબર, ત્યાં આપણે આ કેન્ડલોને સમજી ન હોય કે પણ તમે થોડો થોડો અને ટાઈમ દીશો ને એટલે તમને એક આઈડિયો આવી જશે, બરાબર. જ્યાં લગી તમે ટાઈમ નહીં દો ને ત્યાં લગી ગમે વસ્તુ હોય, બરાબર, સ્ટોક market હોય કે ગમે હોય, એ તમને જલ્દી સમજાશે નહીં, બરાબર. ટાઈમ તો તમારે દેવો જ પડશે. જો મિત્રો હવે આ જગ્યાએ મેં આ રીતના દોર્યું ને એટલે તમને આઈડિયો આવી ગયો કે આ અને ટ્રેન્ડ આપણું કામ કરે છે, બરાબર. અહીંથી આપણે ચાલુ કરવી તો આ અહીંયા આપણને એક હાઈ જોવા મળ્યો, બરાબર. તો અહીંયા પાછો એક લો, બરાબર. તો આ હાઈને અહીંથી બ્રેક કરી નાખ્યો તો આ આપણને હાયર હાઈ જોવા મળ્યો, બરાબર. અને આ આપણને હાયર લો, બરાબર. કે હાયર લો કેમ કે આ લો કરતા આ લો મોટો છે, બરાબર. તો હાયર લો કદાચ જો આનાથી નાનો થયો હોત ને તો આપણે લોઅર લો કહી શકીએ, બરાબર. બરાબર, આના કરતા જો આ લો નાનો થયો હોત ને તો આપણે એને લોઅર લો કહીએ કે પણ ક્યાં થયો છે, બરાબર. કે આના કરતાં ઉપર થયો છે, બરાબર. તો આને હાયર લો કહીએ કે બરાબર. પછી આ આપણો હાયર હાઈ છે, એને અહીંયા બ્રેક કરી અને પાછો બીજો હાયર હાઈ બનાવ્યો, બરાબર. તો પછી આ હાઈને પાછું બીજો હાઈ, આ હાઈને બ્રેક કરી નાખ્યો, તો આપણને આ અહીંયા બીજો એક હાઈ જોવા મળ્યો, બરાબર. તો આને આપણે હાયર હાઈ કહીશું, બરાબર. ત્યાંથી પાછો ભાવ નીચે આવ્યો તો આ આપણે હાયર લો કહીશું, બરાબર. અને ત્યાંથી પાછો આ હાયર હાઈ, આ હાયર હાઈ, બરાબર, અને હાયર લો, અને પાછો આ હાયર હાઈને બ્રેક કરી નાખ્યો, તો આપણે આને બીજો હાયર હાઈ કહીએ એકવી, બરાબર. તો આ રીતના પછી જો અહીંથી પાછો હાયર લો, બરાબર. હવે આમાં મિત્રો તમને એક વસ્તુ સમજાણી છે, બરાબર. તો આ ટ્રેન્ડ આપણે શું કહીએ કે આ છે ને અપ ટ્રેન્ડ છે, બરાબર મિત્રો, આવી રીતના ઉપર જાય છે. હવે આ રહ્યું ને, બરાબર, મેં આ વાત કરી દીધી કે અહીંયાથી આપણને એક અપ ટ્રેન્ડ જોવા મળ્યું, બરાબર. હવે અહીંથી આપણને અપ ટ્રેન્ડ જોવા મળ્યું ને મિત્રો, તો હવે અહીંથી જોશું ને, બરાબર, તો આપણને આ એક ટ્રેન્ડ લાઈન દેખાય છે, બરાબર. ટ્રેન્ડ લાઈન, બરાબર, અહીંથી આ આના કરતા નીચે છે, અહીંયા અહીંથી આના અહીંયાથી નીચે છે, બરાબર. તો આ આપણને અપ ટ્રેન્ડ દેખાણું, બરાબર. અને ટ્રેન્ડ લાઈનને હિસાબે જોઈને તો બરાબર કે આ અપ ટ્રેન્ડ છે અને અહીંથી આપણને એક ડાઉન ટ્રેન્ડ જોવા મળે છે, બરાબર. તો આ રીતના આમ હાયર હાઈ અને હાયર લો કામ કરે છે, બરાબર. તો અને ઓમેય આપણે કહીએ કે બરાબર, હવે સાઇડવેઝ market છે, બરાબર. તો આમાં તમને સાઇડવેઝ market જોવી હોય ને તો એ પણ હું તમને દેખાડી દઉં, બરાબર, કે સાઇડવેઝ market કેને કહેવાય. જો મિત્રો, તો આ વસ્તુ છે, બરાબર. જો આને આપણે સાઇડવેઝ પણ કહીએ કે પણ આ મોટો ટાઈમ ફ્રેમ મેં લીધેલો છે એક દિવસનો, બરાબર. તો આ એક કેન્ડલ રહીને એક દિવસની બનવાનો ટાઈમ લીધો છે કે આખો એક દિવસ જઈને તો આખી એક કેન્ડલ બને, બરાબર. તો આપણે આમાં ટ્રેડ કરવું હોય, બરાબર, તો કઈ રીતના કરીએ કે બરાબર, કે જો અહીંથી હે ને ઉપર ગયું, બરાબર, અપ ટ્રેન્ડ હોય ને તો હંમેશા નીચેથી ખરીદવાનું હોય છે અને ઉપર વેચવાનું હોય છે, બરાબર. અને ડાઉન ટ્રેન્ડ હોય ને તો હંમેશા ઉપરથી વેચવાનું હોય છે અને નીચે ખરીદવાનું હોય છે. મિત્રો, જો એ રીતના તમે હાલશો ને તો સ્ટોક માર્કેટમાં તમને નુકસાની થવાની શક્યતા ઘણી ઓછી થઈ જશે, બરાબર. હવે આ વસ્તુ રહી, બરાબર, કે અહીંથી ભાવ ઉપર ગયો આવી રીતના, બરાબર. તો આમાં આપણે એવી કઈ જગ્યાએ છે ને કે જ્યાં આપણે ખરીદવું હોય ને તો લઈ શકીએ, બરાબર? કે જો અહીંયા એક વખત સપોર્ટ લઈને પછી અહીંથી પાછો ભાવ ઉપર ગયો, નીચે આવ્યો ને તો આપણી એન્ટ્રી અહીંયા થઈ શકે, બરાબર? અને આપણો ટાર્ગેટ ક્યાં હોય કે આ એક અહીંયા, બરાબર, ટ્રેન્ડ લાઈનનો સપોર્ટ આપણને જોવા મળે છે, જો આ રીતના, બરાબર? તો આપણો ટાર્ગેટ છે ને અહીં લગીનો આપણે રાખીએ શકીએ, બરાબર? તો અહીંથી અહીં લગી આપણે કેપ્ચર કરી શકીએ, બરાબર મિત્રો? હવે આમાં જ તે બરાબર આ વસ્તુ છે કે અહીંથી આપણે વેચવું હોય ને તો આપણે કયો એરિયો લઈએ શકીએ, બરાબર? કે અહીંયા છે ને, બરાબર, અહીંથી પાછો ભાવ નીચે આવ્યો છે, પાછો ઉપર ગયો ને પાછો નીચે આવ્યો છે, તો આ જગ્યાએ આપણે છે ને પ્લાન કરી શકીએ, બરાબર? આ જગ્યાએ આપણી એન્ટ્રી થઈ જશે અને અહીંથી આપણે અહીં લગીનો ટાર્ગેટ રાખી શકીએ, બરાબર મિત્રો? તો આ આપણો ટાર્ગેટ થઈ કે આવી રીતના આપણે ટ્રેડ લેવીને, બરાબર, તો આપણને પ્રોફિટ થવાની શક્યતા ઘણી વધી જાય છે, બરાબર? તો એ જ રીતના મિત્રો, બરાબર, તમને જેટલી તમે આમાં પ્રેક્ટિસ કરશો ને એટલો તમને આઈડિયો આવતો જશે, બરાબર? આ જે મેં આગલો વિડીયો બનાવ્યો હતો ને એનું મેં સ્ટ્રક્ચર એ જે હમણાં રાખ્યું છે કે બરાબર, આ હાઈ, આ લો, આ હાયર હાઈ, પાછો આવી રીતના. અને market હંમેશા મેં તમને જેમ વાત કરી છે ને, બરાબર મિત્રો, કે market હંમેશા ને એક ધારી ઉપર નહીં જાય કે એક ધારી નીચે નહીં આવે, બરાબર? market આપણને બહુ જ કન્ફ્યુઝ કરે છે. આવી રીતના જશે, આવી રીતના આવશે, આવી રીતના જશે, આવી રીતના આવશે, બરાબર? તો આવી રીતના આપણને ટ્રેન્ડ જોવા મળે છે. અને નવા જે હોય છે ને એને આ જ સમજાતું નથી, બરાબર, કે આ market up trend છે કે ડાઉન ટ્રેન્ડ છે, બરાબર? પણ આની અંદર જે આવે છે ને, બરાબર મિત્રો, આમાં મોટા સ્ટ્રક્ચર હોય ને, બરાબર, એમાં આપણને નાના પણ જોવા મળે છે, બરાબર? કે નાના સ્ટ્રક્ચર, એ નાના સ્ટ્રક્ચર કઈ રીતના બને છે કે એ છે ને આપણે ટાઈમ ફ્રેમ જોવીને અલગ અલગ ટાઈમ ફ્રેમમાં, એનો પણ હું અલગથી વિડીયો લાવીશ ને, એટલે જેથી કરીને તમને એકદમ ક્લિયર સમજાઈ જશે, બરાબર? કે નાના નાની ટાઈમ ફ્રેમ હોય ને એનાથી આપણને આ નાના અને મોટા સ્ટ્રક્ચર જોવા મળે છે. અને નવા જે હોય છે ને સ્ટોક માર્કેટમાં એને જ સમજાતું નથી કે બરાબર આ market up trend છે કે ડાઉન ટ્રેન્ડ છે. પણ અમુક એક લેવલ હોય છે, અમુક એવા હે ને, બરાબર, કે અમુક એવા ભાવ હોય છે ને કે જ્યાંથી સેલર એગ્રેસિવ થઈ જાય છે વેચવા માટે અને બાયર્સ અને એગ્રેસિવ થઈ જાય છે ખરીદવા માટે. એ જ રીતના જો હું તમને આમાં કહું ને કે બરાબર, જો આ ટ્રેન્ડ લાઇનનું લેવલ છે, બરાબર, અહીંથી કાઢ્યું, બરાબર, અને આ એક અહીંથી મેં બનાવ્યું, બરાબર, કે આમાં આપણને શું જોવા મળે છે કે અમુક એવી કિંમતો આવે છે ને, બરાબર, ત્યાંથી એકદમ એગ્રેસિવ બાઇંગ ખરીદવા માંડે ને એટલે ભાવ ત્યાંથી ઉપર વયો જાય છે, બરાબર? કે અમુક પાછા એવા લેવલ આવે છે ને કે ત્યાંથી એકદમ વેચવાવાળા એગ્રેસિવ થઈ જાય છે અને બરાબર ભાવને નીચે લઈને આવે છે, બરાબર? તો સ્ટોક માર્કેટમાં બસ આ જ સમજવાનું છે કે તમે એકદમ પરફેક્ટ લેવલ કાઢો, ટ્રેન્ડ લાઇનનો ઓળખતા શીખો, બરાબર?
જેમ જેમ તમે, હું જે પણ કહું છું કે જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો ને એમ એમ તમને સમજાવવા મળશે, બરાબર? આ એક બે દિવસની વાત નથી કે એક બે વિડીયોની વાત નથી, બરાબર મિત્રો? તો ઉમ્મીદ છે કે તમને આ અપટ્રેન્ડનો વિડીયો ગમ્યો હોય છે. ગમ્યો હોય ને તો લાઈક કરો, બરાબર? એકદમ સરખી રીતના સમજાણું હોય ને તો શેર પણ જરૂર કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, બરાબર? જેથી કરીને આવનારા વિડીયો આપણે ગુજરાતી અને સરળ ભાષામાં તમને મળતા રહે, બરાબર મિત્રો? ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, બરાબર, અને નવી જાણકારી સાથે. ત્યાં લગી thank you.